1750 રૂપિયામાં સિંગલ પીસ બાંધણી આપી દેવાની છે. હા, તમે સાચું જ સાંભળો છો. ફક્ત ને ફક્ત 1750 રૂપિયામાં તમને બાંધણી સાડી મળી જશે. તમે ઓનલાઈન વિડીયો કોલિંગના માધ્યમથી ખરીદી કરી શકો છો અને શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા રહેશે. બાંધણી એવરગ્રીન ફેશન છે અને ગુજરાતીની પહેલી પસંદ છે અને એ બી તમને અમને એકદમ રિઝનેબલ રેટમાં આપી દેવાના છીએ. હોલસેલ માટે બી આપી દેવાના છીએ, રિટેલ સિંગલ સિંગલ પીસ બી મળી જવાના છે. બધા જ કલર ઓપન થાય છે, કલર જોઈ લઈએ અને મસ્ત બધા કલર રહેવાના છે. તો ફટાફટ વિઝિટ કરી લેજો અને પાર્સલ ખુલે એ પહેલાં વિડીયોને તમને સારો લાગે ને તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સુધી શેર કરજો, એટલે એને બી આ રેટમાં ખરીદી કરી શકે. અને જો તમે વિઝિટ નથી કરી શકતા તો સ્ક્રીન ઉપર નંબર બી આપેલો છે, કોન્ટેક એના પર કરી લેજો, એટલે તમને સાડી વિડીયો કોલિંગના માધ્યમથી બી જોવા મળી જશે અને ફોટોઝ બી મળી જશે. જોરદાર પીસ, બધા કલર એવરગ્રીન કલર છે. ઉપર દેખાય છે, આહા હા, ગ્રીન કલર એવરગ્રીન, લગ્ન પ્રસંગ માટે best. Wine, pink, magenta, royal blue, જોરદાર કલર છે. કલર પૂરા થઈ જાય ને એ પહેલાં ફટાફટ વિઝિટ કરી લેજો, એટલે પછી તમને એમ ન થાય કે બધાય લઈ ગયા ને અમે રહી ગયા, એવું ના થાય. એટલે વિડીયોને શેર બી કરી દેજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સુધી, એટલે એ બી આ ઓફરનો લાભ લઈ શકે. જો કલર કેટલા બધા છે અને ક્વોન્ટિટીમાં ઢગલો માલ બનીને આવી ગયો છે. તો ફટાફટ વિઝિટ કરજો ઝાંખી સિલ્ક મિલની અને જે કલર તમને ગમતો હોય ને, તમારો ફેવરિટ કલર હોય ને, એ કમેન્ટમાં પ્લીઝ જરૂર લખજો કે તમારો ફેવરિટ કલર કયો છે. Thank you.